મારા ભાઈઓ ને બહેનો તમે આગળ વિડીયો જોયો ને ભાઈ એકદમ દેશી ગીત ઉપર ભાઈ એકદમ દેશી ગીત ઉપર અને દેશી ઢોલના તાલે જે મોનાલિસા છે મિત્રો જે વાયરલ અત્યારે થઈ રહી છે છોકરી અને એના પર તમે આપણા લાખોમાં વિડીયો જોવો છો ભાઈ અને એ મોનાલિસાનો સાહેબ આપણે વિડિયો ગોતીને લાવી દીધો છે આખરે સાહેબ તમારી માટે મહેનત કરીને વિડિયો ગોતીને લાવ્યો છે તો મારા ભાઈઓ દિલથી વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો કેમ કે મારા ભાઈઓ બે કલાકની મહેનત પછી આ વિડીયો ગોતીને લાવે છે દેશી ઢોલના તાલે નાચી રહી છે ઘણા બધા લોકો કહે છે કે ઇન્દોરની છે મધ્યપ્રદેશની છે અને હિન્દીમાં બોલે છે તો સાહેબ આ ગુજરાતીમાં દેશી ઢોલના તાલે અને દેશી ગીતો ગાવે છે આ છે કોણ ભાઈ આ એની હમશકલ નથી ભાઈ એ પોતે જ છે મિત્રો હવે તમને વિડીયો બતાવું સાહેબ દિલથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કેમ કે સાહેબ મારા બે કલાકની મહેનત છે ભાઈ બે કલાકની મહેનત અમુક જોજો મારા ભાઈઓ ઘણી બધી મહેનત કરી છે ને વિડીયો ગુતીના લાવ્યો છે એ પણ ભાઈ તમારી માટે બસ તમારે વિડીયો જોવાનો છે મનોરંજન કરવાનું છે અને દેશી ગીતો આપણા સાંભળવાના છે તો સૌથી પહેલા આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલા તમને ખબર હશે કે પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે તો એના માટે પહેલા તો ભાઈ કમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ લખી નાખજો કેમ કે મહાદેવ આ દીકરીનું નસીબ બદલી નાખતા હોય તો સાહેબ તમારાના મારાનું તો ગમે ત્યારે બદલી નાખે એટલે ખાસ કરીને હર હર મહાદેવ લખી નાખજો મારા ભાઈઓ કેમ કે એક દિવસ આપણું નસીબ બદલી નાખશો હા એ છે આપણો મહાદેવ તો અત્યારે તમને વિડીયો બતાવશું સાહેબ જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને સાહેબ તમારી માટે વિડીયો છે સ્પેશિયલ વિડીયો લાવ્યો છે ભાઈ આખા યુટ્યુબમાં તમે આવો વિડીયો નહીં જોયો હોય એ સાહેબ મારી ગેરંટી છે અને સ્ટમ્પ પેપર ઉપર લખીને આ દઉં કે સાહેબ આવો વિડીયો તમે નહીં જોયો હોય હા મારા ભાઈઓ હવે સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો વધારે ચર્ચા નહીં કરતો